નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor zero point seven ચેનલમાં. તો મિત્રો આજનો જે થંબનેલ તમે જોયો કે વિક્રમભાઈ ઠાકોર મમતાબેન સોની વિશે શું બોલ્યા. હા મિત્રો, તો આપણે આ વિડીયોમાં મિત્રો જાણવાના છીએ કે રિયલી જે વિક્રમભાઈ ઠાકોર શું બોલ્યા મમતાબેન સોની વિશે. અને ઘણા લોકોને કોમેન્ટ પણ આવતી હોય છે કે વિક્રમભાઈ મમતાબેન સોની ફિલ્મમાં ક્યારે જોવા મળશે, ગીતોમાં ક્યારે જોવા મળશે. તો મિત્રો આજે તમારા જે પ્રશ્નોનો જવાબ છે ને એ આપણે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ અને વિક્રમભાઈના મુખેથી જ આપણે સાંભળવાના છીએ કે વિક્રમભાઈ જે મમતાબેન સોની વિશે શું બોલ્યા ને એ આપણે વિડીયોમાં આગળ જાણવાના છીએ. વિક્રમભાઈના મુખેથી જ આપણે સાંભળવું છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનાર વિડીયો આપણી ચેનલ ઉપર તમને મળતા રહેશે. મિત્રો આપણે વિક્રમભાઈનો વિડીયો જોતા પહેલાં તમને એક અપડેટ આપી દઈએ કે જે હમણાં વિક્રમભાઈ ઠાકોરનું જે ફિલ્મ રિલીઝ થવાનું હતું, જે વિક્રમ એક રાજા, એનું નામ ચેન્જ કરી અને વિક્રમ નંબર વન રાખવામાં આવ્યું છે. તો મિત્રો તમને આ નામ કેવું લાગ્યું એ પણ મિત્રો કોમેન્ટમાં જણાવજો અને કેટલા લોકો આ ફિલ્મ જોવા જશે. દિવાળીના તહેવારમાં કોઈ સત્તર ઓક્ટોબરના રોજ રિલીઝ થવાની છે. આ ફિલ્મ કેટલા લોકો જોવા જશે એ પણ મિત્રો કોમેન્ટમાં જણાવજો અને તમને જે નામ ચેન્જ કરવામાં આવ્યું એના વિશે તમારે શું કહેવું છે એ પણ મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને હા મિત્રો, જે લોકો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબની અંદર જે લોકો વિડીયો બનાવી અને જે લોકો પૈસા કમાવા માગે છે એમના માટે ગુડ ન્યૂઝ છે મિત્રો કે તમે જો મોબાઈલથી વ્લોગિંગ બનાવતા હોય, કોઈ પણ બનાવતા હોય કે comedy બનાવતા હોય, તો તમારે સારામાં સારું માઇક મિત્રો તમે શોધી રહ્યા હોય, તમારો જે વોઇસ છે એ મિત્રો બરાબર ક્લીન આવતો ન હોય અને તમે એ માઇક માઇકની શોધમાં હોય તો તમારા માટે આજે મિત્રો હું તમને જણાવી દઉં કે સારામાં સારો બેસ્ટ ક્વોલિટીનું માઇક આવતું હોય તો ગ્રેનારોનું આવે છે, એ પણ તમે જોઈ શકો છો. ગ્રેનારો સારામાં સારો ક્વોલિટીનું મિત્રો બેસ્ટ માઇક આવશે ગ્રેનારોનું. અને તમે જોઈ શકો છો આવી રીતે ઓપન થાય છે, આવી રીતે ઓપન થાય છે, તમે જોઈ શકો છો. અને ડુઅલ ડુઅલ માઇક આવે છે, એક માઇક મેં અત્યારે લગાવેલું છે અને તમે અવાજ પણ તેનો જોઈ શકો છો કે કેટલો એકદમ ક્લીન મસ્ત અવાજ આવે છે. અને એક માઇક અહીંયા છે, તમે જોઈ શકો છો, ડુઅલ માઇક આવે છે. અને ચાર્જિંગની વાત કરીએ તો મિત્રો આ લગભગ આ કેસને મેં ચાર્જિંગ કરીને લગભગ પંદર દિવસ થયા છે અને હજી એમ કહેવાય કે બાવીસ ટકા હજી ચાર્જિંગ બતાવે છે. અને આનું જે બેટરી બેકઅપ છે એ પણ સીધું આઠ કલાકનું છે. તો સારામાં સારો મિત્રો માઇક તમે શોધવા માંગતો હોય તો ગ્રેનારોનું છે અને માત્ર પંદરસો ને પચાસ રૂપિયામાં તમને માઇક મળી જશે. અને હા મિત્રો, તમે આ માઇક ખરીદવા માંગતા હોય ને તો આની જે લિંક છે ને એ ડિસ્ક્રિપ્શનમાં આપણે મિત્રો અંદર નીચે આપેલી છે, તો તમે એના ઉપર ટચ કરીને તમે સીધું માઇક મંગાવી શકો છો. બેસ્ટ ક્વોલિટીનું માઇક છે, માત્ર પંદરસો પચાસ રૂપિયામાં તમને મળી જશે. ચાલો તો મિત્રો, તમે રાહ જોઈ રહ્યા છો કે વિક્રમભાઈ ઠાકોર ક્યારે બોલે, તો હવે આપણે વિક્રમભાઈને સાંભળીશું વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, બહુ મજા આવવાની છે. અને એ mamta soni વિશે શું બોલી રહ્યા છે ને, તો ચાલો આપણે વિડીયોમાં હવે સાંભળી લઈએ.
પહેલો જ પ્રશ્ન છે સંજયભાઈ ઠાકુરનો એમણે લખ્યું છે કે mamta soni સાથે ફિલ્મ ક્યારે આવશે?
આ ઘણા બધા મારા ચાહકો મને કહેતા હોય છે અને ઇન્ટરવ્યૂમાં પણ ઘણા બધા, જેમ આ ચાહક કીધું એવા બધા ઘણા બધા મને કહેતા હોય છે કે mamta soni જોડે તમે ક્યારે પિક્ચર કરશો? તો હંમેશા મેં કદી કીધું જ નથી કે ભાઈ હું mamta soni જોડે પિક્ચર નહીં કરું. ગમે ત્યારે કોઈ એમને કોઈ સંજોગો એવા કંઈ હશે એના લીધે કદાચ અત્યારે નથી કરતા, પણ મારા તરફથી તો ગમે ત્યારે કરવાનું થશે mamta soni જોડે પિક્ચર તો હું ચોક્કસ કરીશ.
ક્યા બાત હૈ.
તો વીડિયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર મિત્રો, અને આવો નવો સપોર્ટ ભાઈને આપતા રહેજો. Thanks for watching. હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા.